કિસાન હિત માટે શરૂ થયેલી છે બિનરાજકીય લડત અને સરકાર તરફથી મોટું નિવેદન, નવી બેઠક જાહેરાત કરી છે. તો ભાઈઓ અને બહેનો, સૌ પ્રથમમાં વિનંતી, વિડીયો લાઇક અને કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આપણે ખેડૂતની લડત માટે દરેક માટે માહિતી તમને સમયસર મળે. ચાલો હવે મુખ્યની મુદ્દા તરફ જઈએ. એટલે મિત્રો, જેમ જેમ આપ જાણો છો, છેલ્લા ઘણા સમયથી આપણે કિસાન હિત સુરક્ષા સમિતિ બેનર નીચે ખેતી સંબંધિત અને બાબતો માટે સતત લડી રહ્યા છે. ખાસ કરીને 15 નવેમ્બર 2025 રોજ ભાવનગર ખાતે આપણે સરકારને એક અંતિમ ચેતવણી આપી હતી. એ ચેતવણી અમારી ત્રણ મુખ્ય માંગણીઓ હતી અને તે ત્રણેય મુદ્દાઓ આપણે લેખિતમાં રજૂઆત પણ કરી હતી. આ આંદોલન તમે બધા સોશિયલ મીડિયા પર જોયું છે. તે હવે અલ્ટિમેટમ 10 દિવસ પૂરા થયા છે, પણ સરકાર તરફથી કોઈ સ્પષ્ટ જવાબ ન મળ્યો. તેથી 26 નવેમ્બર રોજ સમિતિ ફરી બેઠક બેસાડવામાં આવી. બેઠકમાં બધા સભ્યોને સલાહ લેવાઈ છે અને એક મોટું નિર્ણય લેવાયું. હવે સમય આવી ગયો છે, આપણે સીધા ગાંધીનગર જઈને મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રીને આવેદન આપવું જોઈએ. સાંભળો, હવે અહીંથી સૌથી મહત્વની વાત છે કે સરકાર હવે આ મુદ્દાઓ ગંભીરતા લેવાનું શરૂ કર્યું છે. ખેડૂત માટે આનંદની વાત છે, સરકાર તરફથી સ્પષ્ટ સંદેશ આવ્યો છે. હવે અમે તમારી વાત સાંભળવા તૈયાર છીએ. પહેલાં ઘણા લોકો એવું લાગતું હતું, ભાઈઓ કોઈને સાંભળ્યું જ નથી, વિપક્ષ લડે છે, રાજકારણમાં ખાય છે, પણ આપણી લડતમાં બિનરાજકીય છે. પણ આ લડત માત્ર એક માત્ર ખેડૂતનો હક માટે છે. હવે સરકાર આપણી પાસે સત્તાવાર રીતે એક પ્રસ્તાવ મોકલ્યો છે. આ પ્રસ્તાવ મુખ્યમંત્રી જીતુભાઈ વાઘાણી ઓફિસમાંથી આવ્યા. પ્રસ્તાવમાં સરકારે મુખ્ય બે વાત કહી છે. તમે 12 ડિસેમ્બરમાં મોટી સંખ્યામાં આવશો, ફક્ત આવેદન આપવા સિવાય શું થશે? એટલે તમારી માંગણી અમને લેખિત આપો અને અમને ચર્ચાનો એક મોકો આપો. આપણા વચ્ચે ખુલ્લી ચર્ચા જોઈએ. મીડિયાની સામે લાવે એટલે દેશની દુનિયામાં દરેક ખબર પડી જાય કે શું ચર્ચા થઈ છે. સરકારે એવું પણ કહ્યું છે, સમિતિમાં બધા સભ્ય 20 હોય છે, 40-50 બધા ગાંધીનગરમાં આવો. જો મુખ્યમંત્રી ન મળે તો નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી તમારી સાથે બેઠક કરશે. ભાઈઓ, અને અત્યંત મહત્વની પ્રગતિ છે. સરકારે પહેલી વખત ખુલ્લેઆમ કહી રહી છે, તમને સાંભળવા તૈયાર છીએ. અને આ આપણા એકતા, આપણી લડત અને આપણી હિંમતનું પરિણામ છે. બસ. અને જય જવાન, જય કિસાન. અને ન સમજાય તો વાંચી લેજો. જય માતાજી.